આંગ્લેશર ગુંજ સોશલ ગ્રુપ દ્વારા ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પુનઃ મેગા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા શુભ મુહૂર્ત માં મંડપ મુહૂર્ત કરી હતી આપણી દીકરી આપણા આંગણે ગરબા રમે એ ઉદ્દેશ્ય સાથે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે સભ્યો દ્વારા વિધિવત પૂજા કરી નવરાત્રી મહોત્સવની તૈયારી શરૂ કરી હતી

ચાલુ વર્ષે પુનઃ એકવાર શેર્માજ હરીદ્રશ સોસાયટી પાછળ ગુંજ ગાર્ડન્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગ રૂપે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા મંડપ મુરત અને ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું આપની દીકરી આપના ઘર આંગણે એવા સૂત્ર સાથે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આજરોજ ભૂમિ પૂજન એટલે મંડપ મુરત કરવામાં આવ્યું છે આવનારા દિવસોમાં નવરાત્રી મહોત્સવ